ક્યારનો કલાકથી મથે છે. જો અહીંયા એવું હેરાન કરે ને હળીનું, કચરા પોતા બધું કરેલું, જગ્યા એ આખું જાય એવી છે નહીં. એનું ફ્રેન્ડ બી અહીંયા બહાર ડોકિયામાં કરે છે. અને જો મને કહેતા હતા ઘણા કુંડાનો ખર્ચો કરી નાખો, તો આપણે કુંડા લઈ આવી છું. અને બીજી ખાસ વાત કે ન્યૂ સ્ટાર્ટઅપમાં હજુ મારે કંઈ માર્કેટિંગ નથી થયું, લોકોને કહેવાયું બી નથી, but getting very good response. મારો ફર્સ્ટ ઓનલાઈન ઓર્ડર જઈ રહ્યો છે અને through my subscriber, so I am so happy and thank you. એવું હોય ને કે તમે કંઈ બી લાઈફમાં ફર્સ્ટ ટાઈમ હોય એ બધું યાદ બહુ રહે, તો મારું આ ફર્સ્ટ, મારા ન્યૂ સ્ટાર્ટઅપનો ફર્સ્ટ ઓર્ડર છે. સો it's okay. મારું એક ઓફલાઈન ને ઓનલાઈન બેઉ સ્ટાર્ટઅપ થઈ ગયું કહેવાય. કસ્ટમર આવી ગયા છે એક ઘણી. અને બાકી જુઓ, શ્રી ગઈ છે એના ફ્રેન્ડને ત્યાં રમવા. અહીંયા ધ્યાન આમ સૂતો છે અને અહીંયા આપણું કલેક્શન અને મારું મંદિર એમાં મારે ચોંટાડવાનું બાકી હતું, તો આજે મેં ઓમ અને સ્વસ્તિક ચોંટાડી દીધા છે, તો ક્વાઇટ સારું લાગી રહ્યું છે. અને બાકી હું આજે તમને એમ સાઇઝનું કલેક્શન બતાવીશ. સમર કલેક્શન છે, બહુ સારું આવ્યું છે. પણ હવે અત્યારે ધ્યાનું એ જ રૂમમાં સુવડાયો છે, એટલે જો ટાઈમ રહે તો હમણાં બતાવીશ, બરાબર? હા, ખાઓ હાલ. તો જો તરબૂચ કેવું નીકળ્યું, ધોળું. એમ તો કપાવીને લીધું હતું તોય એવું નીકળ્યું, બોલો. યમ છે? યમ નથી ગળ્યું નથી? હે, કેવું છે? સારું છે? છેતરી ગયો હળીનો. કેમ છો, મજામાં? તો આજે ડિનરમાં છે મસાલા ઢોસા ગરમા ગરમ. તો જો કોકોનટ ચટણી, સાંભાર, છાશ અને આ ઢોસો તૈયાર અને બધાને ગરમા ગરમ તૈયાર થઈ ગયું છે. મમ્મી આજો, તમે ખાતા થાવ, હું હવે શ્રીનો કડકડો બનાવતી આવું. દેવા દાદાની આવી યુનિક સ્ટાઇલ છે ચોળીને ખાવાની. કેવું છે? બરાબર છે સ્વાદમાં? આપણે ત્યાં ઓનલી ઢોસામાં ખાધા તેવું જ તો બરાબર. હજી મંજુબાએ શરૂ નથી કર્યું, એ ઈ એમ જ કરશે. જો આમ બધું ચોળે પછી સાંભાર ચટણી નાખી. પણ આપણે પહેલાં અમે એમ, હું એમ જ ખાઉં, મને એવું મિક્સ જ ભાવે, મજા આવે. હમ. પાછો લઈ એ સામે નીચે નાખી આવ્યો તો અહીંયા મારી પાસે. બરાબર બેના, ભાવ્યું ને બધું?
આ શ્રીનો હોય એટલે થોડોક વધુ શેકવો પડે. કેમ છો મજામાં? તો આજે છે અગિયારીસ અને મંજુબાન દેવા દાદાનો આજે અહીંયા છે છેલ્લો દિવસ, એટલે દેવરાજ બાપાએ જો પેકિંગ શરૂ કરી દીધું એનું. અને અમારી દુકાન જો આટલી સેટ થઈ ગઈ છે, ઓલમોસ્ટ બધું ભરાવા આવ્યું છે. એટલે મંજુબા સવારના એમાં લઈ ગયા લાગ્યા છે. મમ્મી શું કરો?
આ આ તારો સામાન અહીંથી પડી ન જાય એટલે પેક કરું છું. આ દોરી વીંટી પછી પ્લાસ્ટિક કાગળ પેક થઈ જાય, સામાન નીચે પડી ન જાય એમ.
જો તો એને હા હો, એ વાત સાચી. આ ઘોડામાં જો બધી દોરી બાંધી દીધી મને આવી રીતે બે બાજુ.
હા
અને અમે બહુ બધો માલ ભર્યો છે. હવે હું પાછી બીજા બ્લોગમાં કેમ બતાવ્યા કરીશ.
હા, માલ ઝાઝો ભરી દીધો હો. હવે જેને લેવું હોય ઓર્ડર આપી દેજો.
હા, ઓનલાઈન આપીશું.
માલ બહુ ભરી દીધો ઝાઝો છે, મસ્ત મસ્ત માલ છે, સુપર સુપર.
હું હું લાવ્યા એ કહી દો.
જો નાના ઝીરો નંબરથી છોકરાઓના પાંચ સાત વર્ષના ત્યાંથી કે તારી જવડા સુધીના લેડીઝના, બધું લેડીઝ જાજુ છે.
હા, લેડીઝના બી લે. આમ કમ્ફર્ટ ક્લોથ છે, નાઇટ સૂટ જેવા.
જેન્ટ્સ બાળકોનું હા, પાંચ વર્ષ સુધીના બાળકોમાં છોકરા છોકરી બધાયનું છે, કન્યાનું છે, બધી વેરાયટી છે.
હા, એમાં વેરાયટી છે, એવું છે.
હજી લાવશું આપણે, આમાં ભરશું હજી બાળકોને મોટા છોકરાઓનું હોતે.
હા, તો એવું છે. હેન્ડલૂમનું બી લાવ્યા છે, દોહર, કમ્ફર્ટર, ટોવેલ છે. પછી આ ઉનાળામાં ઓઢાય એવી મસ્ત ઠંડી શોલ છે. એટલે એવું ઘણી કેટેગરી કરી છે. અને બસ અગિયારીનું ફરાળ બની રહ્યું છે. બટાકા બફાઈ ગયા છે. એ માં બહુ ગરમ છે હજી તો. અને આમાં પલાળી દેવાના છે સાબુદાણા ગરમ પાણીમાં, કેમ કે બપોર આમાં આવી ગયા તકમરિયા. હા, આવું. હમ રિફિલિંગ ઓફ સાબુદાણા. અને હજી થોડા પલાળવા પડશે. એટલા પલાળ એટલે પલાળવાની પ્રોસેસ એ છે કે તમે પલાળો, પાણીના લેયર સુધી જ કરવાનું, ઉપર પાણી નહીં આવવા દેવાનું. એટલે એના કારણે છે ને ચીકણો ના થાય, નહીંતર ખીચડી ચીકણી બને. એટલે આજના ફરાળમાં સાબુદાણા ખીચડી અને ઘણું બધું છે, બતાવીશ તમને.
ગ્રીન ને દઈ આવું જો સ્થિતિ કોથળું.
લેતા જઈએ, હું તો ફેંકી દઉં.
મારે મારે આટલું નહીં, તારી આટલું છે. આમાં લીમડો ભર્યો
ઈ એમાંથી પાંદડા પડી જાય, ઈ બરાબર છે. હું તો આ ફેંકી દઉં.
જેવું ને કે હું તો તારી આટલું પણ મારે આ ઓનલાઈન કેટલા કિલો બટેટા?
હા, તો વ્યાજબી દાન ઘરે આપી જાય જોઈ તરત.
હા, ઘરે બેઠા આપી દે.
ટમેટા લીધા છે ને પાંચસો, એ કંઈક ચૌ ચૌદ ના પાંચસો આવ્યા કે.
એ કેટલા ના? એ બરાબર છે.
તો ધાર્મિકને લઈ જવાનું છે ટિફિન, એટલે આજે ઘણી બધી ફરાળ સવારે જ બનાવી નાખી એવું છે. તો ધાર્મિકનું ટિફિન તૈયાર થઈ ગયું છે એન્ડ ધાર્મિક પણ તૈયાર થઈ ગયા છે. હા, તો જો હવે ટાઈમ ટુ ગો. મંજુબાન દેવા દાદા જાય,
ભાઈ પૈસા ગણે જો,
હવે અમે મૂકવા જવાના
લાવો મમ લઈ આવી, લાવો.
હરખી કેવી નોટ જોવે છે.
છે.
લાવો મમ લઈ આવી.
નવ વાગ્યાની બસ છે ને? હજી પોણા નવની.
એટલે હવાની.
ઠીક, હવા નવની. <laughs> મારે શ્રીન્ય શ્રીન્યો ચાલ્યો પાતાપુર. હમ વીબા પાસે શ્રીને વેકેશન છે.
હાલે હાલે
શ્રી તો વેકેશન કરવા જાય છે. બધાને ઘરે પાંચ પાંચ દિવસ રહેવાની છે, ઉના અને બધે જ એવું છે.
લે, હાલે આ બે હો ને, આ બે, આ લે, આ
એટલે હવે આગળ બસમાં મૂકવા જવાનું છે. અને આજે મારે સારો એવો શોપ થયો છે. મારી શોપમાં સેલિંગ સારું થયું છે, થોડી થોડી ક્વોન્ટિટી ગઈ છે અને બાકીનું પછી હું નેક્સ્ટ નેક્સ્ટ ક્યારેક ફ્રી થાય તો એ વિડીયોમાં બતાવીશ હું શું છે, કેટલું છે બધું.
હાલે હાલે, જોજે Poonam.
હમ ઈ નો લે.
હાલે હાલે હાલે, પાણી નાખીએ.
પણ પણ તમે ઓલા બિલના પૈસા આપ્યા ને તો એ જોતા હતા, તે મેં આમાંથી એક કટકો આપ્યો. હું કાલે આ નોટ છે, તો રોવા માંડ્યો કે ઈ થોડો લઉં એમ.
આ મને દઈ દીધું, મેં દીધું.
હમ પપ્પાને ખિસ્સામાં નાખે છે.
તમને ખિસ્સામાં આમ નાખ, આમ જો તો ખરા.
આમ જો ઈ નાખે જ છે. ઓહ, કેવી ખબર પડે આવડે.
એ દે ને મને.
એ ફાડી નાખજો હવે, પાંચસો પૂરા થઈ જાહે.
તૂટી જાય, તૂટી જાય.
આમાં નાખી દે, આમાં આમાં નાખી દે. ના, કેવું નહોતું કોઈને. ખિસ્સામાં નાખે.
એમની ખિસ્સામાં નખાય એવી કેવી ખબર પડે? એ પાકીટમાં આપણે પૈસા કાઢતા હોય ને, જોતો હોય, એને બધી જ ખબર છે. એનો મતલબ પાછો બાપુ બનાવે હે?
પાછું બાપુ મને નાખે ને પાછું કાઢી લે.
તું તોડી નાખે એમ કરી કરી.
ભાઈ હાજા રેવા દે તો કામ લાગશે ચાક.
ચલો, મૂકી જો.
હા બેટું, ઊભી રહે, હું સેલ્ફી વાળો કેમેરો કરી લો આપણે બે.
બીજું લેવું તો એ
હું બોલ?
હું એમ કહેતી હતી કે
એમ તો બધું હવે બોલ.
હું એમ કહેતી હતી કે કોઈ નોટ ફાટી ગઈ તો બેંકમાં નાખી દેજે, કલરનો ફરક પડશે પણ સેમ એવો જ નંબર વાળી નવી નોટ મળશે.
આમ જે હાલે જાનો
હા, ખબર તું નાની હતી ને તો તે એક બે વાર સો સો ની નોટો ફાડી ગઈ હતી.
હા, મને ઓલું એક યાદ છે, બોલો વાળો આવ્યો તો તો મેં આમ ફાડ નાખી હતી ઓલી નોટ પણ.
એક જ લેજે, એક જ બસ હાલે. આમ આમ કરે.
મેં કીધું મારે જો મારી પાસે બે નોટ બાકી કીધું તે ફાડ નાખી.
હવે ન ચાલે.
પછી મારે બીજી નોટ લેવા ગયા.
મારો દીકુડી હાય કેવું?
એ દેવું પડ્યું.
હાય કહી દે તો હાય. હેઠો બે ગયો હાય કેવા તો.
હાય કહી દે.
હાય હળગાવા બેઠો તોય હાય તો કહી દીધું મસ્તીનું.
એ હળગાવા બેઠો ઈ તો હાય કરે.
એને છે ને પણ એક એક પોઈન્ટ સારો છે, ઊંધી પકડે, ઓલું ટોપકો અંદર રાખે, સમજણ?
તો કોઈ અંદર નું રાખે એટલે સારું.
એક વાર તો એને હળગાઈ નાખી ત્યાં મારી નજર સામે.
હે
આ એ ભલે ને હવે પછી વીણી લે, ઊંધું રાખે છે ને.
લાટશે લાટશે દીકરી.
તું તું રહેવા દે શ્રી, તું રહેવા દે તો શ્રી જોતો.
શ્રી તે તો બહુ કર્યું, તે કામ વધાર્યું.
શ્રી શ્રી યાર એમ ન કરાય.
શ્રી ઉકી જાવ તને જાવું છે તો એવું નહીં કરવાનું.
હા
જો હવે ભજ્યો એટલું હાલો.
હમ બસ એમાં એક બે જ રાખવાની, એટલે કાંઈ માથાકૂટ નહીં. જોતો જોતો આમ જોતો ઈ કરે પણ એ ખારું. એલા એલા હા, એને ખુશી થયો. શ્રી તું એક હળી રાખી એમ કે હા લાવો હું રાખું, હા લાવો. વધારે આપણે ન જોઈએ, એક તો બસ. હમ
તારા પર
છે
અહીંયા બે ગોળ ગોળ આમ રોડ દીધો છે અને ઉલટું કર નાખવાનું એટલે એસી ના આવે.
સ્ટેશન જવાનું હતું ને ઘર પાસે, ઘર પાસે જવાનું નતું કીધું એને?
નહીં, ન્યા કીધું રાખે.
આંબલી છે, આંબલી શું છે? આંબલી
ઉભો રે ઉભો રે. હવે કે હવે કે
ખાટી છે.
આમ લઈ જા.
હાલો
હવે હા હવે થયું. હાલો આવજો. હા જો અહીંયા દેવા દાદા આવ્યા.
આવી.
બાય બાય દીકુ. હા હા ત્યાંથી આવશે. જો અહીંયા આવી અહીંયા.
એટલે
બાય.
બાબા કહે છે શ્રી બાબા જાય. Bye bye. લડાઈ. હાલ આપણે જાય બાબા બાબા.
માર દીકો જોતા દીદી કઈ કેવી રોવે.
બસ હાલ આપણે ગાડી.